તમારે વિડીયો ઉતારવો હોય તો ઉતારો, દંડ કરવો હોય તો કરો, બાકી અમે નહીં સુધરીએ. અમે તો અમારા મનના રાજા. સીધા જવું કે રોંગમાં તે અમે નક્કી કરીશું. આવું અમે નથી કહેતા, Ahmedabad ના લોકો કહી રહ્યા છે. રોંગ સાઈડમાં આવતા લોકોને રોકવા માટે પોલીસે ડ્રાઈવ તો શરૂ કરી છે, પરંતુ તેની અસર લોકો પર ન પડી રહી હોય તેવું પ્રતીત થઈ રહ્યું છે. આ દ્રશ્યો શહેરના બોપલ વિસ્તારમાં આવેલા વકીલ બ્રિજના છે, જ્યાં રોજ સાઉથ બોપલ જવા માટે લોકો રોંગ સાઈડમાં વાહનો હંકારે છે, જાણે તેમને કોઈ પણ પ્રકારનો ભય જ નથી. જોકે 2-3 કિલોમીટર ફરવું પડતું હોવાથી વાહન ચાલકો વકીલ બ્રિજથી રોંગ સાઈડમાં આવતા હોવાનું જાણવા મળ્યું. આગળ વધતા અમારી ટીમ એસજી હાઈવે પર જ આવેલ સાણંદ ચોકડી પર પહોંચી તો અહીં પણ મોટી સંખ્યામાં વાહન ચાલકો ઉજાલા સર્કલ સુધી લંબાવવું ન પડે તે માટે બેફામ રીતે રોંગ સાઈડમાં વાહનો ચલાવતા ઝડપાયા. અમે કેટલાક વાહન ચાલકોને ઝડપીને રોંગ સાઈડમાં આવવાનું કારણ જાણવાનો પ્રયાસ પણ કર્યો, તો સાંભળો કેવા કેવા બહાના સામે આવ્યા.
રોંગ સાઈડમાં આવો, કાયદો છે.
नहीं, यही मैं जाए, यहीं जाना है।
અરે કંઈ પણ જાઓ, પણ રોંગ સાઈડ આવો છો, કોઈને આપના જીવનો જોખમ નથી લાગતું?
જોખમ તો છે, પણ જવા દો ને, મારે મોડું થાય છે, મોડું થાય છે.
હેલ્મેટ નથી પહેર્યું, નિયમનો ભંગ કરો છો, પોલીસ કાયદો અમલવારી માટે સૂચના આપે છે.
સોરી સોરી, હવે નહીં થાય.
અકસ્માત થયો, કોઈ નિર્દોષ મરી જાય, જવાબદાર કોણ?
જવા દો ને, અત્યારે મારે મોડું થાય છે.
આપ રોંગ સાઈડમાં આવો છો, નિયમ તોડો છો, હા,
એવું સાહેબ? હા સાહેબ, ભૂલ થઈ સાહેબ, ભૂલ થઈ સાહેબ.
આપના જીવનો જોખમ નથી?
જોખમ જોખમ સાહેબ, જોખમ સાહેબ.
આ કાયદો છે, અમલવારી માટે છે, આપ નિયમ કેમ તોડો છો?
હા સાહેબ, સાહેબ ભૂલ થઈ સાહેબ, સોરી સાહેબ, ભૂલ થઈ ગઈ.
આપ રોંગ સાઈડમાં આવો છો, જીવનું જોખમ નહીં લાગતું?
અરે સોરી.
આપ રોંગ સાઈડમાં આવો છો, નિયમ તોડો,
નિયમ નથી તોડતો, અહીંયા જ જવું છે જો.
હેલ્મેટ બી નથી પહેર્યું આપ. આપ રિક્ષા ચલાવો છો, રોંગ સાઈડમાં આવો છો, શું કહેશો? જીવનો જોખમ નથી લાગતો?
હા, જીવનો જોખમ.
આપના હિસાબે અકસ્માત થાય તો જવાબદાર કોણ?
હા, એ વાત સાચી છે, ભૂલ થઈ ગઈ.
આપ રોંગ સાઈડમાં આવો છો, નિયમ તોડો છો,
સાહેબ, નોકરી જવું એકલે આગળ કટ નથી નીકળે, કટ નથી નીકળે.
સર્વિસ રોડ છે બાજુમાં,
સાહેબ, આમ ફરીને આમ જવું પડે છે.
અકસ્માત થાય, ઘરે રાહ કોઈ જોઈતું નથી આપણા ઘરે?
જોઈએ છે સાહેબ, અમે નહીં જવું.
કેમેરામાં ઝડપાતા જ સાહેબ સોરી, હવે બીજી વાર નહીં થાય, આટલો જ જવાબ જાણવા મળ્યો. પરંતુ ટ્રાફિક પોલીસનો આ લોકોને કોઈ ડર ન હોય તેવું લાગ્યું, કારણ કે સર્કલ પર જ્યાં traffic police હોવી જોઈએ તે જ નહોતી અને આવા જ લોકોને કારણે Ahmedabad માં અકસ્માતની ભરમાર પણ વધી ગઈ છે.
કેમેરામેન અજય પટેલ સાથે બળદેવ બ્રહ્મક્ષત્રિય, VTV news, Ahmedabad.